અત્યારે હાલમાં આવી મોટી ખબર. ઉત્તર પ્રદેશના રાજકારણમાં રવિવારે જે રીતે ઘટનાક્રમ જોવા મળી રહ્યો છે તેના ઉપરથી લાગી રહ્યું હતું કે સરકાર અને સંગઠન બંનેમાં ધરખમ ફેરફાર આવશે. લોકસભાની ચૂંટણીમાં ભાજપને મતના હિસ્સામાં આઠ ટકા અને બે હજાર ઓગણીસના સામે ઓગણત્રીસ બેઠકોમાં નુકસાનના કારણે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને પદ ઉપરથી હટાવવામાં આવશે એવી અટકળો પણ હિન્દી ભાષી ટીવી ચેનલો પર જોવા મળી રહી હતી. યોગી આદિત્યનાથની સરકારની કામગીરીથી પ્રજા નારાજ હોવાથી તેમને બદલવા જોઈએ એવી માંગ ઉઠી રહી હતી. નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યએ કોઈના ઇશારે યોગીને હટાવવાની મુહિમ શરૂ કરી હોવાનું માનવામાં આવે છે. આ અભિયાનમાં ચૌધરી પણ જોડાયા હતા. જો કે બે હજાર સત્તરથી રાજ્યના મુખ્યમંત્રી રહેલા યોગી આદિત્યનાથને એક્શનમાં આવતા વિરોધો અત્યારે સ્તબ્ધ થઈ ગયા છે. સૌથી મહત્વનું છે કે આ ઘટનાક્રમ એવો સમય થઈ ગયો રહ્યો છે જ્યારે ઉત્તર પ્રદેશમાં દસ વિધાનસભા બેઠકો ઉપર પેટાચૂંટણી થવા જઈ રહી છે. આ બેઠકોમાં ભાજપનો દેખાડો નબળો રહી કોંગ્રેસે સપા ગઠબંધન ફરી ફરી એકવાર ભાજપને પરાસ્ત કરી સ્થિતિ વધુ વણસી થઈ શકે છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.